વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ-લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમો પૈકી વર્ષ 2020-21ના 160, વર્ષ 2021-22ના 41 તથા વર્ષ 2022-23ના 693 આવાસો પૈકી 146 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવાયો હતો. આવાસના લાભાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ ક્વિઝ કોન્ટેસ્ટ અંતર્ગત સરકારની વિવિધ યોજના અંગે પૂછેલા સવાલોના જવાબો આપ્યા હતા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સૌનો સાથ સૌનો વિકાસ અંતર્ગત લાખો લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. આ કાર્યક્રમમાં વહીવટીતંત્રએ મોટી સંખ્યામાં સરપંચ, તલાટી થકી જનમેદની એકત્રિત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તાલુકા પંચાયત વાઘોડિયા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજરોજ આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી સાહેબના નિરીક્ષણ હેઠળ આજે ઈ લોકાર્પણ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તથા હળપતિ આવાસ, દીનદયાળ આવાસ તેવા અનેક યોજનાના પ્રધાનમંત્રી આવાસના આજે ઈ લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે, માનનીય પૂર્વ ધારાસભ્યશ્રીના વરદ હસ્તે, જેમાં 146 લાભાર્થીઓના ઈ લોકાર્પણ કરવામાં આવેલા છે અને જેમાં 5 લાભાર્થીઓને ચાવી વિતરણ કરીને તેમને સન્માનિત કરવામાં આવેલા છે. જે આજરોજ આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે થઈ ગયો છે, તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને પ્રધાનમંત્રી આવાસ યોજના તરફથી 1,40,000 રૂપિયા મળ્યા. પહેલાં મારું કાચું મકાન હતું અને એ સહાય મળવાથી આજ મારું પાકું મકાન બન્યું છે અને એમાં રહીને હું ખૂબ આનંદિત છું.